પૂનાની બાજુમાં એક કેડ નામનું ગામ, કેડ નામનું ગામ, અને એ ગામની અંદર ગોસાવી નામની જ્ઞાતિ. જેવી રીતે આપણે વિહોલ છીએ, કોઈ બ્રાહ્મણ હોય તો એમાં જોશી હોય, તો આવી ગોસાવી નામની અટક છે. અને ગોસાવી પરિવારની અંદર એક ભક્તનો જન્મ થયો છે. એ ભક્તનું નામ છે મોરિયાજી. એ મોરિયાજી ગણપતિ બાપાના બહુ પરમ ઉપાસક. ગણપતિ બાપા સિવાય કોઈનું એ સ્મરણ ન કરે. આખો દિવસ ગણપતિજીના મંત્રનું ગાન કર્યા કરે, ગાન કર્યા કરે. એમનું લગ્ન થયું. પત્ની પણ બહુ સુશીલ ધાર્મિક પ્રકૃતિની મળી. પતિ પત્ની સતત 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 પરમાત્માના નામમાં લીન રહે. એમને ત્યાં એક દીકરો થયો. ગણપતિના ભક્ત મોરિયાજીએ દીકરાનું નામ નારાયણ પાડ્યું છે. મોરિયાજીએ પોતાના જીવનને ગણપતિજીની ભક્તિના રંગે રંગવાનો પ્રયત્ન કર્યો. આખું એ જીવન ગણેશમય બનાવ્યું. પોતાના પિતાજીના રસ્તે દીકરો પણ ચાલ્યો. દીકરો પણ ગણપતિ બાપાની ઉપાસના કરે છે, ગણપતિ બાપાને મોદક ધરાવે, ગણપતિ બાપાને આરતી કરે. અને ગણપતિજીનું જે સ્વરૂપ વિવેકનું સ્વરૂપ છે, બાપ દીકરાએ જીવનમાં ધારણ કર્યું. એકવાર ગણપતિ બાપા પ્રસન્ન થયા. હે મોરિયા, હું તારી ભક્તિથી ખૂબ ખૂબ રાજી થયો છું. તારે જે વરદાન માગવું હોય તે માગ. ત્યારે ગણપતિજીના ભક્ત એવા મોરિયાજીએ બે હાથ જોડી પ્રભુ પાસે એટલું જ માગ્યું કે હે પ્રભુ, આપે જો મને આપવું હોય તો ફક્ત તમારી ભક્તિ આપો. ત્યારે ગણપતિ બાપાએ કહ્યું કે હે મોરિયાજી, આજથી જ્યારે જ્યારે પણ મારું નામ લેવાશે ત્યારે ત્યારે તમે મારા પરમ ભક્ત છો, તમારું પણ નામ બોલાશે. એટલે આ યુગમાં સૌ કોઈ કહે છે, ગણપતિ બાપા
મોરયા,
મંગલ મૂર્તિ
મોરયા,
ગણપતિ બાપા
મોરયા,
મંગલ મૂર્તિ બોલીએ ગજાનંદ ગણપતિ મહારાજ
મોરયા. કી જય.